જય દ્વારકાધીશ મિત્રો, આ છે અમારા ગામની રોજકી નદી. મિત્રો, આ જો રોજકી નદીમાં પાણી આવ્યું છે. રોજકી નદી, મોટા કુટવડા, રોજકી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. તો રોજકી નદીનો નજારો જુઓ, બહુ મસ્ત છે મિત્રો. જુઓ, આ રોજકી નદી, મોટા કુટવડા, રોજકી ડેમની માથે કાલે સારો એવો વરસાદ પડેલો, તો રોજકી નદીમાં પાણી આવ્યું મિત્રો. બહુ મસ્ત પાણી છે. જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. રોજકી નદીમાં બહુ મસ્ત પાણી આવેલું છે. તો મિત્રો, આપણી એસડી ભાટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો, ભૂલતા નહીં મિત્રો. આ રોજકી નદી, મોટા કુટવડા. જય દ્વારકાધીશ મિત્રો. રોજકી નદીમાં પાણી બહુ મસ્ત આવેલ છે. આ આપણી ગાડી છે મિત્રો. હું ને મારા મામાના છોકરો બે ફેરીમાં જઈ રહ્યા છીએ મિત્રો. જય માતાજી, જય દ્વારકાધીશ.